एवरीवन दोस्तों, तो आज के नए वीडियो में आपका हार्दिक स्वागत है। सबको हर हर महादेव, जय महाकाल, जय माता जी। तो गुड मॉर्निंग, अभी गुड मॉर्निंग ही कहेंगे क्योंकि साढ़े दस पौना ग्यारह बज चुके हैं। तो देखो मस्त बढ़िया धूप भी निकल गई है, लगता है अभी बारिश आएंगी नहीं, है ना। भूल जाती हूँ, फिर से हिंदी में ब्लॉग बन जाता है मेरा, क्योंकि हिंदी मुझे ज़्यादा। નાવાનું તમારે હવે નાઈ લ્યો એમ કહું. લાવો મોબાઈલ લઈ લો.
નથી
મોબાઈલે આપી દીધો જો ગઈ, પણ નાવું નથી. નાઈ લ્યો એમ કહું.
હજી વાર છે, હજી દસ વાગ્યા.
કેટલા વાગ્યા અત્યારે ખબર? તો દસ વાગે જ હોય નાવાનું. ઊભા રે, નો નાવું હોય તો તમને એક ટીકડી લઈ આવી દઉં.
સતુરી મળે ને
ચતુરી બધા ટીકડી જ લઈ લે. એ ટીકડી પી લે ને એક મહિનો નો નાવું પડે, કોઈ મારે નહીં.
મારશે ત્યાંથી બધા આવશે તો
ચતુરી આખું ટીકડી જ લઈ છે. તો સવાર થઈ ગયું, દસ વાગ્યા તો હજી નાવું નથી. જો આવું છે બધું. तो आप लोग क्या करते हैं, नहा धो के स्वच्छ हो के आप धंधा पानी शुरू कर दिए होंगे। लेडीज सब किचन में चली गई होगी और मैं भी इधर बैठ गई हूँ। लौकी की सब्जी बनानी है, तो देखो थोड़ी ऐसी है तो भी बना देंगे, अच्छी है। तो बी कंटिन्यू व्लॉग में बने रहिए, आगे आगे मिलते हैं, क्या होता है, कहाँ जाते हैं, घूमते हैं फिरते हैं। <laughs> પાણી રણમણ ભમણ પાણી પાણી છે. તો આપણે પેલા વાલ બંધ કરી દઈ. અને જસુ છે ને ફૂલ તોડે છે બહુ. આમાં હતા હો જાસૂદના ફૂલ જો આમાં. અને અમારી ખખી અહીંયા બિચારી છાંયે પડી રહી છે. હવે આનું જસુ કંઈક કરો ને. કોને? ખખીને. આપણે જોઈ જો કેટલા કાંટામાંથી કેમ વીણે છે. આખી થેલી ભરી હો, પણ એને બહુ ખીલે છે જસુ આમાં ફૂલ.
એટલે ને હું દરરોજ પાણી પાવ એને.
કોણ?
હું
હવે રોજ આખા બધા ઝાડવાનું હું પીવડાવું છું, રેવા હું દઉં.
રેવા દે રેવા દે
જો આખી જબલું આવે, આ હું પાણી પીવડાવું એટલે આખું જબલું જ ભરી.
એવો બસ હો, એ મને ખબર છે હો, એ એમાં કોઈને સારું લગાડ મત તું.
જો લ્યો લ્યો, એ કે કોઈને હારું મારે ક્યાં. જો આ બિલ્લી મેં જ વાવી છે. હવે આ બિલ્લીને આમ
બસ બસ, કંટ્રોલ ઉદય, કંટ્રોલ.
કંટ્રોલ ઉદય શું હોય?
હા
એ છે તુલસી પાન. તુલસી જો કેટલા છોડ થઈ ગયા. નાનકડો ગુલાબ. ઝાડવાની તો હું શોખીન છું.
બસ બસ મોનિક તું
બસ શું હોય ખબર જ ખબર જ છે કા.
કંટ્રોલ ઉદય,
મારું યુટ્યુબ ફેમિલી સાક્ષી છે.
બસ. હા, એની વાવ ઉંમર પછી રસ શું લે.
બસ શું હે
હા, વાવું હું અને લાભ તું લે.
ના, બધા મેં આવ્યા, કારણ કે હું આવું ને વિડીયો ઉતરી જતો હોય.
જો આ કાંટો એ જો કેવો ખૂચી ગયો.
ગુલાબી ગુલાબના તો બહુ. તો હવે એ મંદિરે જાય છે. હવે કાલે તો અમાસ છે.
કાલે ભાદરવી અમાસ છે, પરમ દિવસે.
હમ એટલે આજે ભગવાન ભોળાનાથને મનાવી લ્યો. જો ગયા. અને આપણે હવે નળી થોડીક ફેરવી લઈએ. હવે જો શાક વઘારી દીધું છે અને આજે છે ને કૂતરા એટલા બધા રોવે છે ને, દૂધી ને તુરિયા બે મિક્સ ઝીકી દીધા. અને અહીંયા છે ને અહીંયા કૂતરું એટલું રોવે છે, એટલું રોવે છે ને, તો મને તો બહુ બીક લાગે હો ભાઈ. કૂતરા રોવે એટલે એવું કહે છે, કૂતરા રોવે ને એટલે મરણ થાય. તો હમણાં અડધો કલાક પહેલાં સમાચાર મળી ગયા કે ભાઈ અમારા એક આના પપ્પાના ફ્રેન્ડ છે, એના પપ્પા એક્સપાયર થઈ ગયા, તોય હજી બંધ નથી થતું. બોલો, તો આવું બધું છે. પહેલાંની લોકવાયકા હોય કે ભાઈ કૂતરાના અમુક કૂતરામાંથી બધું એના અમુક ચિહ્નોથી ખબર પડતી હોય ને એ વસ્તુ સાચી છે. તો એવું છે ભાઈ હવે. અને જસુ એમ કે છે એને હમણાં બે રોટલી ને ભાખરી રોટલો નાખી દઈ, બંધ થઈ જાય કે નહીં? ભૂખ્યા હોય તો એ રોવે કે નહીં? તમે આમ કરી કરીને એને રોવાનું બંધ કરી દીધું એ કે. તો આવું છે. તો તમે લોકો વિડીયોમાં બન્યા રહેજો ને આપણે હવે બપોર પછી ક્યાંક બહાર જવાનું છે, તો બી કન્ટિન્યુ તમે બ્લોગમાં બન્યા. ચાલો, તો વાગી ગયા છે બે ને આપણે જવા માટે નીકળી ગયા છે, તો બ્લોગમાં બન્યા રહેજો, બરાબર ને? બહુ તડકો છે, વાહન મળે જ સારું. અને અહીંયા જો કંઈક ઝાડવા તે નળી મૂકી છે ને, તો ફાસ કરી નાખું. તો આ બધા પીવાય જાય મારે. તમે બધા આવજો. જો આ દાડમડી છે, દાડમ ખાવા. હમ સરસ થઈ ગયું બધું. અહીંયા જો બ્લોક કેવા નાખી દીધા છે. હવે વાડી સરસ થઈ ગઈ. આ બગલા તો જો, ઓહો હો, આખા સફેદ સફેદ થઈ ગયો વડલો પણ. તો હાલો, હવે અમે ચાલતા ચાલતા જાય છીએ, ક્યાં સુધી અમને વાહન મળે.
તો અમને જો વાહન મળી ગયું ને અમે બેસી ગયા બોલેરોમાં. જો કેવું ખાણ ભર્યું છે એમાં. તો આવી જાઓ બધા. જો ગીરની ગીરનો નજારો એકવાર તમે જોઈ લો. અમારે જે ગામમાં અમે જઈને ત્યાં વાહન મળતા જ નથી, એટલે આમ ગમે એ વાહન મળે તો બેસી જવું પડે, નહીં તો બહુ હાલવું પડે. હાલો, આ બધા જો ટાબરિયા કંઈક ટાંકો વીછળે હેનો છે હે?
ભેંસોને પાણી
કોણે સાફ કર્યો આખો?
અમે સાફ કરીએ છીએ.
કોણે? નાગ બાપુએ કીધું?
હા, કઈ ગયા.
શેવાળ આખો ઢેડી નાખ્યો.
હા, હજી વિશાળવાનો છે.
એવું? હાલો હાલો, જલ્દી ઘઉંમાં મળો આવણો.
એ તું આઈ
હાલો હાલો, જલ્દી જલ્દી. ઓય, તું કેમ એમ કરો? જો આ કેવો જવાનડો અંદર ઉતરી ગયો પણ.
અમે ઉતરી ગઈ એવું લાગે.
હે, પાણી નાખો થોડુંક પાણી.
આગળ મોટર ચાલુ કરશે. ઓય એ પરતી જા, મોટર ચાલુ કરતો જતો પરતી પરતી નહીં આવડે.
કદડો જો
આવડે
હોય નહીં, ક્યાંથી ગળકો આવે?
સામેથી સામે.
હે, અરે વાહ, એવું છે,
આગળ જોજો નહીં આવશે. ના નથી ચંદા. યા બાપુ છે.
એવું છે.
કરી દીધું પરતી.
ત્યાં તમે એકલા જ છો અહીં મકાને?
હા,
અરે વાહ, બિલ્લીનું ઝાડ ને જો આવ્યું હો, પાણી આવ્યું હો ભાઈ, આવ્યું આવ્યું આવ્યું.
આવ્યું હાલો.
હાલો હાલો, આ બધા ગોવાળિયા જો.
હાલો પરતી જા, તું નાખીને ઉપર આવડે બંધ કરવાનું થાય.
હાલો હાલો હાલો, ઘઉંવા મંડો જલ્દી. આ બધી પાર્ટી જ છે કે
હા, અમે ચિરાગ પાડો છે. બડક્યા પાલટી.
બળક્યા પાર્ટી જ?
હા, ઓ મોટા
અરે વાહ, તમે કાલ આજો બધા વિડીયોમાં કાલ આવી જાઓ હો.
હા
અરે વાહ વાહ, બધા સરસ. તમારા આગળ છે મોબાઈલ બધા આગળ?
હા.
એવું છે. તો હાલો, આ બધા છોકરાઓ જો કેવું પાણી આવે ધમધોકાર ને ઠંડુ ઠંડુ મસ્તીનું હો. વાહ ભાઈ વાહ. હાલો, હવે અમે જઈ, bye bye.
સંજય હાંજે જોજો. Bye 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 bye.
કાલે બધા જોજો, કાલે બધા વિડીયો જોઈ લેજો.
હા.
હાલો, બા છોકરાને મોજ પડી ગઈ. આ જો અમારા ગજરાબેનનું મકાન છે બાપા. આવજો. હાલો, બધા આવી જાવ. જો આ શ્રાવણ મહિનાના કાલ લાડવા ચૂરમાના સાધુ બ્રાહ્મણના સ્પેશિયલ. અહીંયા જો ખમણવાનું શરૂ થઈ ગયું છે. હાલો હાલો, આવી જાઓ બધા લાડવા ખાવા. રસોડામાં આવી ગયા. હાલો, ચૂરમાના લાડવા.
બેન પાણી ઓછું નાખજો. નાખ્યું? તમ તાર બોલવાનું ના નથી પાડી. જો આખું તપેલું વેચોઈ નથી નાખ્યું ને?
ને
હા બસ, નકરા દૂધની જ ભાવે મને.
દૂધ જો એમ છે,
દૂધ એ સારું છે ને? તારું
સારું છે પણ
રેડી જ છે બહુ. તો જો આ કોઠીંબાનો વેલો છે ને સરસ મજાના આમાં કોઠીંબા આવી ગયા. આમાં તો બહુ નાના નાના આવ્યા છે. હમણાં આવું જ છું. હું મારે જો આ એક છોકરી આ તે કેમ વેલો કાઢી નાખ્યો?
ફાયદો નથી આમ નામ કે
તો હાલો આ જો નીંદવા માંડી છે. મને આવડે હો, એ તું નીંદુ નહીં એટલે
મેં ક્યાં ના પડે નીંદવા મળે ને
તો થાય. કેટલું નીંદુ તે?
આમ કરીને અમાર બા ને અમે આવ્યા નીંદવા.
એટલું ઠીક છે. હાલો
આગળ જાય.
હમણાં આવું ગુલાબબેન. જો ખીલ્લી વાળો પડદો સરસ મજાનો આ છે, બધા દોરા ને આટલી સરસ ડિઝાઇન છે ગાઈસ. છે કેટલી સરસ ડિઝાઇન છે. આવડે તમને કોઈને?
અમારા હાથ ને એવું જ લેવાનું.
મારા ભાઈ બનાવ્યો કે આ બેન તે બેન ગાડી લઈને આવી તે
ખબર પડે ને કે આ પડદા જ પોરે છે. કલર કલરના મોતી
થાય મોટે કરવાની મારે.
હવે ચાલથી પેલા લગન હવે જવા હા, જે લગન હતા જવા કે દાદા થઈ ગયા.
એટલે એ લાગી ગઈ,
પોરવાઈ ગયું મોના બેન.
હજી થાય છે. એ રાતના કામ રાતની રીતે.
આજ રોકાઈ જાવ બે બેન.
હોય બાપ,
ઓય બાપા,
તમે નતા રોકાઈ ગયા એમ રોકાઈ જવાનું.
એ પછી આ બધાનું તો બાપા હે મને આવડતી નથી ને મારે ઘરાક વધે હોય. મેં તેથી ગુલાબના પડદામાં ખોટે ખોટી પકડી હતી. આ ગુલાબ જ છે પાછી. ત્યાં તો બધા કે અમને પોરવી દો ને તમને આવડે જ છે. મેં ઘર તો જોવો કોનું ઘર છે એ તો જો. મને આ પડદા બહુ ગમે હો પણ.
પુરવાવી હવે. હા, મળે હો ત્યાં પડલા સલાળા મળે, સલાળા મળે.
હે હા હા એ તો કહું છું, આખું કલર આવી ગયો.
ગયા હવે હવે મોટી ના
આ તો ફટકીમ થઈ જાય તો બે હતી ને ત્રણ દિન થઈ જાય, ત્રણ દી ચાર દી.
આ સારા આનો ટકાવ થાય, ઓલો વાળાનો થાય.
હે કેટલી સરસ ડિઝાઇન છે.
એમાં તો ઇલ્લોક દોરો હાલે. ડબલ હોય.
ધોવા હિસાબના
હા, તો હારા.
આ કેટલા દીનું? બે ત્રણ દીનું કે અઠવાડિયું?
આ કેદું નું છે, નકર તો આ પૂરા ફટકીમાં થઈ જાય, પણ બે વાર નવરી નથી આવતી.
ગુલાબ બે છે ને હવે.
પછી આને ઓલો કોથળી નાની નાની આવે આમ તો. હાલો, દોડો દોડો દોડો.
મોનામાં તમને બોલે.
કોણ બોલે? હું બતાવું. હવે ઈ કાલે આવી જાય. આમ અગાસી ઉપર જાવું,
ધાબા ઉપર જાવું.
ધાબા ઉપર.
હાલો ને હવે. અગસ્તી વાળા.
તો આપણે જો નવા મકાનની અગાસી ઉપર જાય જ અને ઉપર ચડી ગયા આપણે જો જોવા માટે. મસ્ત વ્યૂ આવે છે. આ હે અહીંયા તો પડાયેલું છે, પડ્યા હોય તો જાય. કેટલી સરસ આ પીપળો આવી ગયા. મોટી અગાસી છે. અમારા છોકરીઓ જો બે કે મોઢા સંતાડી જાય છે. તો રાજુભાઈ ના અગા મકાને આવી ગયા છીએ અમે રાજુભાઈના. અહીંયા જો નાનકડું ઝૂંપડું છે અને આ જો આખું પીપળવા સરસ મજાનું. ક્યાં છે સ્વામિનારાયણનું મંદિર?
ઝૂમ કરીને.
તો આપણે જો અગાસી ઉપર આવી ગયા છે ને હું આવી છું પીપળવા ને રાજુભાઈના નવા મકાન છે ગાઈસ. તો બહુ સરસ મજાનું, બહુ મજા આવી ગઈ અહીંયા. અને હવે આપણે છે ને અહીંયા નાસ્તો કરવાનો છે બબલાનો, મમરા, સેવ મમરા ને બબલા ને ખાશો ને તમે તો. હાલો હવે જલ્દી મંગાવો, નાસ્તા પાણી કરીએ આપણે. હાલો જો આમ બધે આટો મારી અહીંયા જો અહીંયા તો આ નાળિયેરી, આ છે અમારું મકાન. જો કેટલું સરસ મોટું મકાન છે. જો નાળિયેરી, આવી જાઓ જલ્દી જલ્દી. પૂર્વાબેન આવી ગયા છે નાસ્તો લઈને. મારે હાટું લાવી? લાવ લાવ.
હા,
શું લાવી તું? આ સેવ મમરા.
સેવ મમરા.
તું ગાયું વાટકા.
કે ઈશાન.
અને તું કઈ ન લાવી?
ના.
અરે રે, તું તારે તો મારી હાટું શું લાવી? આમ હાથ કર.
આ શું છે?
માછલી માછલી અને પેંડો.
આ માછલી ખાય તું? અરે હા, તો આ છોકરી જો માછલી ખાય.
એવી નથી,
ઓય બાપા, અર આ કઈ માછલી છે?
એવી નથી,
હે,
જંજીરા વાળી.
જલજીરા વાળી? પણ આ માછલી જ કહેવાય હો, આ મોબનેસ ડેમમાં હોય ઈ.
એ નથી ઈ નથી.
અર જો તાર પપ્પાને કહી દો, તમારી છોકરી અત્યારથી માછલા ખાવા માંડી જ. હવે આનું હું કરું? કેટલી ખાય માછલી? ચાર.
રૂપિયા ચાર આવે.
કેટલા ને આવી?
રૂપિયા પેંડો લાય.
રૂપિયા ચાર. તે કેમ આવું ન લીધું બબલું સેવ મમરા?
મેં ખાઈ લીધું તું પેલા.
એવું છે? ગાયું બેન ને વાટકા તારું તારું કાંઈ એ તો મારું જ.
આપ્યું તો ખરી. આ તો તમારું મારું કઈ નહીં.
હમ હાલો બધા નાસ્તો કરવા માંડો. હાલો મને દ્યો, મહેમાન આવ્યા હોય ને. બધા નાસ્તો કરવા.
પેંડો મૂકી દે.
અમે જો અહીંયા અગાસી ઉપર બધા બેસી ગઈ છે, આખી પલટન. અને હું બેસી ગઈ છું. છોકરા વારે આનંદ કરવાનો છે આપણે. અને આ એક ચોકલેટ છે ને આ ચાર માછલા છે. પેલા મચ્છી ખાવાની છે આપણે શ્રાવણ મહિનામાં મચ્છી, અને પછી આ વાટકા ખાવાના. કોને શું ખાવાનું? ચાલો લેવા માંડો જેનું હોય. ઓય બાપા, તો હું એકલી જ રહી ગઈ. તું દેજે આમાંથી.
ઓહો
હો હાલો હાલો તોડો બધા.
ઓ ભાઈ,
કોણ આવ્યું? હાલો જો આમાંથી પેલા આપણે ખાઈ શરૂઆત કા. સેવ મમરા છે તીખા. અમારે ગાયું બેન, તું તારામાંથી ખાવ વાટકા.
હા,
ઓ તારે પણ ખલાસ થઈ જાય તોય.
નહીં ખલાસ થાય. હા,
હાલો ભાઈ, ગાયું બેન કે એટલે એક એમાંથી લઈ લે. આ છોકરીઓની લાગણી જો તમે, લાગણી જો, ઓહો હો હો, બહુ લાગણી વાળી છોકરીઓ. પણ મને સેવ મમરા ન ભાવે. હાલો આનું માન રાખી લઉં, આનું માન રાખી લઉં. અને તારું માન નહીં રાખું, હું મછલી નથી ખાતી. તું કેમ માછલા લઈ આવી? હું મચ્છી ન ખાવ. જો તું મચ્છી જ લઈ આવી છો જો.
પાણી નથી,
તો મને કેમ ખબર ઈ મચ્છી નથી એમ? જો આ માછી જલજીરાની છે, આ માછલું જ લાગે.
જંજીરાની છે,
જો મને તેમ થાય ને હમણાં બહુ વરસાદ પડ્યો એમાંથી આવ્યું આ.
એમાંથી નથી.
નહીં તો તું હું આ ન ખાવ ભાઈ, મને તો પેંડોય નહીં કાંઈ નહીં.
પેંડો લઈ લો, પેંડો લઈ લો છે.
તે બબલું લીધું હોત તો તું ખા એટલે જ તું ગુલાબી ગુલાબી છો. આ માછલા ખા ને એટલે હોઠ ને. ઓ અહીંયા જો સફાઈઓ બોલવા માંડ્યા આ બધા. જો ગાયું બેન, આખું ખાઈ જાઓ તમે. એક બબલું બહુ ભાવે. લેસન થઈ ગયું બધું? કેટલું લખ્યું?
બસો બેંક કૃષ્ણ બેંક આખી.
ઓહો, હે બસો સ્પેલિંગ લખી નાખ્યા. અને તે
મેં તે બસો.
ઓ તે લેસન કર્યું? હાલો, એને ન કર્યું. અને તે
મેં તો કરી પાકી બુક.
પાકી નોટ. જો આ બધા લેસન કરી કરીને હવે નાસ્તો કરે છે.
એ ગળા.
અને જો અહીંયા આવી ગયો તોફાન, જેસીબી આવી ગયું, જેસીબી તો આવી ગયો. તું કેમ અહીંયા આટો મારો? જેસીબી જો. હે
આગળ મળે નહીં રે, બાઈક નો ભવો થઈ જાય.
આ ડેલો અમારો જો. હાલો, હવે રજા લઈ, સાંજ પડી ગઈ ને કઈ વાહન નથી મળતું. હવે અહીંયા છે બધા.
હવે
હું લખું ભાઈ?
મજા છે હો, બધા મજામાં?
મજા મજા. ભાણ બાપુ સારું છે ને?
હા હો, ભાણ બાપુ મજા છે.
ભાણ બાપુ લાડવા નથી ખવડાવે એમ ને?
નહીં હો, ભાણ બાપુ લાડવા વાળા ખવડાવે.
તો નહીતર અમે આવે.
જાવ તો તમે જાતા કે છે.
ના ના, બહુ મોડું થઈ ગયું. તો આપણે જો હવે ચાલતા ચાલતા ઘરે જાય જ ગાઈસ, કાંઈ વાહન મળ્યું નથી. એ તો તમને ખબર જ છે કે આ પીપળવા જાય એટલે અમને કાંઈ વાહન મળે નહીં. તો હવે અંધારું બહુ થઈ ગયું છે ને, જો અવાજ આવે, કેવા તમરા બોલવા માંડ્યા છે. હાલો ભાઈ, અમને વાહન મળી ગયું છે,
હવે મૂકીને વાહન ને
ટેમ્પુડી મળી ગઈ છે મારા સબાભાઈને.
સાહવા જો સબા ભાઈ.
હા, જા મળી ગઈ છે ટેમ્પુડી. જો હાલો, હવે વાહન મળી ગયું છે ભાઈ, બહુ મજા આવી ગઈ. મળ્યું ને.
મનીષ ના પાડ.
એ ક્યાં આવવાનું છે? નહીં આવે. તો આ સાથે વિડીયોને એન્ડ કરીએ જ. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરના. Bye bye. આટલું અંધારું થઈ ગયું છે.